હે ભગવાન, આ હું નાવા ગયો તો આ દેર ભોજાઈ બે હું ઝઘડો કરતા હતા? હે
અમે ક્યાં ઝઘડો કરતા હતા? અમે તો મસ્તી કરતા હતા.
તો છે ને નિરાયતે બોલજો, મસ્તી કરો ને તો. અડધો નાઈન બહાર વહી આવ્યો.
અડધા નાવા માટેનું બહાનું નહીં કરો, સમજ્યા તમે?
ટાઈટ વાઇઝ બહાર વરસાદ આવે એટલે પછી વાળ પલાળ નહીં.
હા હા, આપણા ઘરમાં તો પાણી ગરમ થાય એમ નથી ને. આપણે તો પહાડો પર રહીએ છીએ, બે પથ્થર લાવવાના, બેને ભેગા કરવાના ને આગ જલાવવાની. આમ તો કે ગેસ ઉપર તો પાણી મુકાય એમ નથી, ગીઝર નથી, હીટર નથી આપણા ઘરમાં.
બધુંય છે પણ ગરમ પાણી હું પહેલાથી નથી નાતો ને એટલે મને એમ
હા તો બહાના શું કરો છો? કહી દો ને કે નાવું નહોતું એમ.
નાવું નહોતું.
સરસ, ગમ્યું મને. આદિવાસી
હું કીધું કેવું વાસી,
જે લોકો બિચારા જંગલમાં સર્વાઈવ કરતા હોય ને, આ પહેલાના જમાનાના આદિવાસી લોકો, એ લોકો ન નાય ને તો સમજાય, કારણ કે એ લોકો પાસે સુવિધા નહોતી. તમારી પાસે આટલી સુવિધાઓ છે અશોક.
પણ હારું હાર આળસ એટલી ભરી છે, હું કરું?
એ તો માણસને જેટલી સુવિધાઓ મળે ને એ એટલો જ આળસુ થઈ જાય.
હમ બોલ, હું કામ હતું કે?
અરે કઈ કામ નહોતું તમને?
એટલે ભૂલાઈ ગયું. તમે ઝઘડો કરતા શું કરતા ઝઘડો? અને મારે ટિફિન તૈયાર થઈ ગયું,
નહીં, સાગરભાઈ મેગી બનાવે છે, ટિફિનમાં મેગી લઈ જાજો.
પણ મેગી મને નથી ભાવતી. હવે
તો તમારા માટે અલગ બનાવવાનું.
અલગ જ બનાવવું પડે ને.
અશોક, હા હું શું કહું છું,
હા, હમ
અહીંયા કહું છું.
તું આમ જોઈને કહેતી મેં મેં કા કહીશે.
અરે ભાઈ, મારી નજર પણ ક્યાંય ના જાય.
બોલ, શું કહેશો?
એમ કહેતી હતી કે સાગરભાઈના લગ્ન વિશે તમે શું વિચાર્યું છે?
મેં જો આપણે અહીંયા રાસ ગરબા હોય તે ડીજે બીજું, પછી જાન લઈને જાવી ન્યાય ડીજે બીજું, પછી જમવામાં છે ને મીઠાઈ બીઠાઈ જમાવટ પાડી દેવાની. અને હા, ચાર દી પહેલાં રાસ ગરબા ચાલુ, આવું વિચાર છે મારો.
વાહ, જબરા જબરા વિચાર છે.
કેમ
છોકરી કેવી ગોતવી છે એ કયો ને?
એક નંબર હારી, આ તારી જેવી જ રૂપાળી, પણ બોલતી બહુ ઓછું હોય ને એવી.
મારા જેવી
આમ
મૂંગી ગોતી આવો એટલે બોલશે જ નહીં.
એમ નહીં, બે હરખી ભેગી થાય ને તો પછી.
આ મારી ફ્રેન્ડ હેતલને ઓળખો છો ને?
હા,
એ કેવી છે?
તો બહુ સારી છોકરી, સમજદાર છે.
એટલે
તો સમજી ગયો. જો સાગરને પછી વાત કરજે, તું સર પેલા હેતલને વાત કર. સાગર જો કે એને ધ્યાનમાં તો આવી જ જાય.
સાગરભાઈએ જ કહ્યું આવીને.
હું વાત કરશો.
ન ગળે ઉતરી? મને નહોતી ઉતરી. આ સાગરભાઈ જ્યારે આવીને બોલ્યા ને કે તમારી ફ્રેન્ડ હેતલ મને પસંદ છે, તો ઘણી વાર તો હું પણ વિચારે પડી ગઈ હતી કે સાચું? પછી ખબર પડી કે સાચું.
એટલે તમે અત્યારે એ બાબતે બે ઝઘડો કરતા હતા મીઠો.
Exactly, you get the point.
હા, તો બહુ ખુશીની વાત છે. તારી બેનપણી આ ઘરમાં આવે તો તો હારામાં હારું કહેવાય ને. હે હા,
પણ તમારા વિચાર શું કહે છે? આ બંનેની વાત તો હું ચલાવીશ. ચલો, એક સમયે વાત થઈ જશે, સગપણ થઈ જશે, પછી એ બંને શાંતિથી રહી શકશે ને? I mean, બેનો સ્વભાવ.
રહી શકશે.
પાક્કું?
પાક્કું, ડન.
ડન ડન ડના ડન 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 ડન.
અને હા, એ ડન ડના ડન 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 ડારા. બરોબર, મારી વાત સાંભળ. લગ્નની તારીખ લેવા જાવી ને તો ઈ ગોરદાદા જોતા હોય ને તો એમ કે કે આનો મેળ નથી, એટલે ઓલું શું કાંક મંત્રની બોલીને હરખું કરે, આપણે એ કરાવી નાખશું, એટલે કોઈ દી ઝઘડો ન થાય.
આપણામાં કેમ ન કરાવ્યું?
આપણે બેને રેડી જ હતું, આપણે કોઈ દી ઝઘડો થયો?
ત્યારે રેડી હતું ને, અત્યારે તો ઝઘડા થાય છે ને.
અરે એ તો ચાલુ જ હોય, એ તો ઘરે ઘરે ચાલુ હોય, એ માથાકૂટ તો ચાલુ જ હોય. આ તો હાવ અલગ થવાની વાત છે એમ, સમજી?
હમ હમ એ તો હું સારી છું ને એટલે ઘર ચાલે છે, બાકી તમારું ઘર ચાલે એમ નથી.
તો કેમ?
મેગીની ના પાડીને એટલે કહું છું, આટલી મોંઘી મેગી આવે છે, આટલી મસ્ત બનાવે કોઈ અને તમારે ખાવી ન હોય.
તો મેગી મંચુરિયમ ને એ મને ન ભાવે. મને તો પાવભાજી, પછી ચા, થેપલા એક નંબર. હા,
ઓ ઓવર એક્ટર, કામે નથી જવું? મોડું નથી થતું?
નહીં, આજ કામે નથી જવું. આજ આપણે છે ને હેતલની ઘરે જઈને એનો હાથ માંગી આવી સાગર હાટું. તે વાત કરીને.
મારે નથી આવવું.
કેમ?
હું વાત કરીશ ને, હજુ વાત કરવા તો દ્યો. ત્યાં તો બસ હાથ માંગવા નીકળી પડ્યા ને આપણે હાથ નહીં, આખે આખી હેતલને માંગવાની છે.
એટલે હા, એ વાત એ હાચી તારી, ખાલી હાથ નહીં. હા, એ અહીંયા આવશે તો કેવી મજા આવશે.
હે ભગવાન.
તારી બેનપણી છે તો તમારે કોઈ દી ઝઘડો નહીં થાય, એ બાબતે કાંઈ કહેવાનું નહીં રે. અને આ
સમય.
Tiffin,
Maggi.
Sorry.
Maggi.
હા.